Gujarat યુનિવર્સિટીમાં કથિત ફિક્સ ડિપોઝીટ કૌભાંડમાં શિક્ષણ વિભાગની નોટિસથી ખળભળાટ મચી ગયો છે. કુલપતિ પરિમલ ત્રિવેદીએ આ સમગ્ર મુદ્દે કાયદાકીય લડત આપવાનું નક્કી કર્યું છે. તેમનું માનવું છે કે નોટિસમાં ભ્રષ્ટાચાર નહીં, નુકસાનની વાત છે. તેમણે શિક્ષણ વિભાગના Report મતભેદ રાખીને તૈયાર કરાયો હોવાનો આક્ષેપ કર્યો છે. સાથે જ સમગ્ર મુદ્દે માન્ય ઓડિટરની મદદથી નવો Report તૈયાર કરાવવાનું નક્કી કર્યું છે, જે ટૂંક સમયમાં જ રાજ્ય સરકારને મોકલી આપવામાં આવશે.
અમે લોકલ ફંડના રિપોર્ટને સેનેટ અને સિન્ડિકેટે ખારીજ કર્યો છે. જરૂર પડશે તો હાઈકોર્ટમાં અમે એને ચેલેન્જ પણ કરીશું. રાજ્ય સરકારના જે લોકલ ફંડના Report સાથે અમે સંમત નથી. યુનિવર્સિટીને 50 લાખથી ઉપરનો ફાયદો થયો છે. આજે પણ એ વાતને અમે વળગી રહીએ છીએ, મક્કમતાથી વળગી રહીશું. આ રિપોર્ટની એક લીટી સાથે અમે સંમત નથી. યુનિવર્સિટીનું કામ એફડી મૂકવાનું કે એફડી વટાવવાનું નથી.
તો બીજી તરફ ફરિયાદી પ્રોફેસર પ્રદીપ પ્રજાપતિએ યુનિવર્સિટીના એકાઉન્ટન્ટ મિનેશ શાહની અટકાયત કરવા પોલીસને રજૂઆત કરી છે. તેમનું માનવું છે કે મિનેશ શાહની અટકાયત નહીં થાય તો પુરાવામાં છેડછાડ થવાની સંભાવના છે.
રાજ્ય સરકારે સ્પષ્ટ રીતે મિનેશ શાહને આ એફડીના કૌભાંડ મુદ્દે આરોપી ગણી જ લીધા છે અને ચેડા થવાની સંભાવના છે, એની શક્યતાને આધારે જ એનો હોદ્દો દૂર કરવા માટે આદેશ કર્યો છે. એટલે યુનિવર્સિટીના એસીપી BR Patel સાહેબ, પોલીસ કમિશનર, ડીસીપી અને જોઈન્ટ કમિશનરને મેં તાત્કાલિક અસરથી મિનેશ શાહની અટક કરવા માટેની માગણી કરી છે.
કથિત એફડી કૌભાંડથી યુનિવર્સિટીના સત્તાધીશો સામે ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે, ત્યારે આ મુદ્દે યોગ્ય તપાસ થાય તે જરૂરી છે. કેમેરામેન કિશન સણોલ સાથે Dipen પઢિયાર, VTV, Ahmedabad.